ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા આજે રાજપીપળા ખાતે પ્રેસ વાર્તા રાખીને જે મારા નામજોગ આક્ષેપો કર્યા છે, એ બનાવની હકીકત એવી છે કે ભરૂચના એક પત્રકાર ગૌતમ ઢોડિયા દ્વારા સાગબારા મામલતદારને ફોનથી ધ્યાન દોરવામાં આવે છે કે સેલંબા ખાતે આ ફલાણા ગોડાઉનમાંથી અનાજ સગે વગે કરવાની તજવીજ ચાલે છે. મામલતદાર પોલીસ સમેત પૂરી ટીમ લઈને ત્યાં પહોંચે છે અને તાત્કાલિક ધોરણે ત્યાં ટેમ્પો, ગોડાઉન સીલ કરવામાં આવે છે અને અનાજ કબજે લેવામાં આવે છે. આ અનાજ એ ભાજપના કોન્ટ્રાક્ટર મનીષ શાહ, જેમનું કોન્ટ્રાક્ટ છ જિલ્લામાં છે, ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વલસાડ, તાપી અને ગાંધીનગરમાં એ મોટા નેતાઓ સાથે, ભાજપના મોટા નેતાઓ સાથે એમની ઉઠક બેઠક છે અને એમના લીધે જ આટલા મોટા જિલ્લાઓમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો છે. અને જે ગોડાઉન ત્યાં પકડાયું છે એ સેલંબાના સચિન શાહ નામના વ્યક્તિનું ગોડાઉન છે ને એ અનાજના કૌભાંડમાં એ બંને જણની મિલીભગતથી વર્ષોથી આ ધંધાઓ ચાલે છે. આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ શૈલેન્દ્ર બહાદુરસિંહ ઠાકોર, જેમને માત્ર એટલા માટે એમાં આરોપી બનાવી દેવામાં આવ્યા છે કે આ ગોડાઉન એમને અગાઉ એક મહિના માટે ભાડા ભાડે આપ્યું હતું, જેનો કોઈ કરાર કે કોઈ પુરાવા સચિન શાહ કે મામલતદાર કે પોલીસ પર આજે પણ અવેલેબલ નથી. અને બીજા જે આરોપી કોંગ્રેસના આનંદ વસાવાને બનાવવામાં આવ્યા છે, એમનો વાક એટલો છે કે મનીષ શાહનો ફોન આવે છે કે ટેમ્પો જોઈએ છે, અમારે અનાજ મોકલવાનું છે સસ્તા અનાજની દુકાને, તો એ ભાઈ ટેમ્પો મોકલે છે. એમને ખબર નહોતી કે અનાજ ક્યાં મોકલવાનું હતું ને એમાં એમને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. પરંતુ દર વખતની જેમ કૌભાંડો બહાર આવે એટલે પોતાના નેતાઓને બચાવ કરવામાં બહાર આવી જતા સાંસદ મનસુખભાઈ વસાવા અને વોટ્સઅપ યુનિવર્સિટી ભાજપની આ વખતે પણ એવા જ પ્રયાસો કરી રહી છે. આ સમગ્ર કૌભાંડમાં એમના મનીષ શાહ, જે મહામંત્રી ભાજપાના હતા, અને ત્યાંના સચિન શાહ નામના વેપારીનું કૌભાંડ હતું, છતાંય ભાજપા આજે આખું કૌભાંડ આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું છે એમ કરીને સાબિત કરવા માંગે છે. પણ જે તે વખતે પણ, આજે પણ મારું સ્ટેટમેન્ટ ત્યાં આજે પણ પ્રેસ મીડિયા ઉપર છે. આપણે જે તે વખતે પણ ચૈતર વસાવાએ કીધું, આમાં જે પણ લોકો જવાબદાર હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એ બાદ પચીસ જુલાઈના રોજ એફઆઈઆર થયેલી છે અને અમે ક્યારે કોઈ અધિકારીને એમના બચાવ માટે અમે ભલામણો નથી કરી. ત્યારે મનસુખભાઈએ આખી હકીકત જાણવી જોઈએ અને પછી પોતાનું સ્ટેટમેન્ટ આપવું જોઈએ. બીજી વાત, મનસુખભાઈએ રાજપારડીની ખાણો ખનીજો પર ચૈતર વસાવા રેડ કરે છે ની વાતો કરી હતી, ત્યારે એકવીસ જૂનના રોજ મેં પોતે મનસુખભાઈ વસાવાને પત્ર લખીને એક યાદી મોકલાવી છે અને યાદીમાં મનસુખભાઈએ ને કીધું છે કે આટલી જગ્યાએ તોતેર ડબલ એની જમીનો પર ઇનલીગલી ખાણો, રેતીની લીજો અને સિલિકા પ્લાન્ટ ચાલે છે, તમને સમય અનુકૂળતાએ આપણે જવાનું છે તપાસ માટે. આજ દિન સુધી મનસુખભાઈ વસાવાએ મને સમય આપ્યો નથી. મનસુખભાઈ ત્રીજી વાત કીધી છે કે ચૈતર વસાવાનું ઘર એ જંગલ ખાતાની જમીન પર બની ગયું છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, તમે પહેલા ફોરેસ્ટના અધિકારીઓને પૂછી લો એ જમીન જંગલ ખાતાની છે કે ચૈતર વસાવાની છે, પછી તમે સ્ટેટમેન્ટ આપશો તો વધારે વ્યાજબી રહેશે. એક સાંસદ તરીકે કેવડિયામાં આટલી બધી જમીનો છીનવાઈ ગઈ, નર્મદાના વિસ્થાપિતો, કરજણ, ઉકાઈ ડેમના વિસ્થાપિતો આજે ભટકે છે, એમને વળતર નથી મળ્યું. આ વિસ્તારોમાં શાળાઓમાં ઓરડાઓ નથી, શિક્ષકો નથી, દવાખાનાઓમાં ડોક્ટરો નથી, સાધનો નથી. ત્યાં મનસુખભાઈ વસાવા ક્યારે બોલશે નહીં, પણ ચૈતર વસાવા શું કરે છે એમાં મનસુખ વસાવાને ખૂબ જ રસ જાગે છે એવું મને લાગે છે. ત્યારે હું મનસુખ વસાવાને કહેવા માંગુ છું, હાલમાં જ નર્મદા કમલમ જે આલિશાન બનાવવામાં આવ્યું છે વીસ કરોડનું, એ કમલમ મનસુખભાઈ વસાવા ક્યાંથી પૈસા લાવીને બનાવ્યું એનો પણ મનસુખભાઈ વસાવા જાહેર જનતામાં પ્રેસ વાર્તા રાખીને ખુલાસો કરે એવી એમને હું વિનંતી કરું છું.